Gandhinagarમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે સેક્ટર સાતમાં રેલીનું આયોજન કર્યું. રન ફોર હેલ્થ રેલીનું આયોજન કરાયું અને આ રેલીમાં મોટી સંખ્યામાં બાળકો, મહિલા અને યુવાનો હાજર રહ્યા હતા. બે કિલોમીટરની રન ફોર હેલ્થ રેલીમાં યુવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેન્દ્રીય સૂચના મુજબ પંદર દિવસ દેશભરમાં રેલી ચાલશે. ગાંધીનગરની રેલીમાં મેયર અને ધારાસભ્ય પણ જોડાયા હતા.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના આહવાનથી સરકારની સાથે સાથે અમુક અમુક સંસ્થાઓ પણ જોડાઈ છે. એની અંદર બજરંગ દળ ખૂબ સારું કામ કરી રહ્યું છે. આખા ભારત વર્ષની અંદર બજરંગ દળ જ્યાં જ્યાં પ્રસ્થાપિત છે ત્યાં યુવાનોને આ નશા મુક્તિ કરવા માટે એક રેલી સ્વરૂપે જાગૃત કરી રહ્યા છે. ત્યારે ગાંધીનગરમાં પણ એ આયોજનના ભાગરૂપે આજે ગાંધીનગર બજરંગ દળે પણ આ યુવાનો નશા મુક્ત રહે અને એમનું ભવિષ્ય સુચારુ રૂપે ચાલે એના માટે એક રેલીનું આયોજન કરેલું છે.